નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા dhoran નવ વિષય ગણિત જેની પ્રશ્ન બેંક બે ઓગસ્ટ બે હજાર ચોવીસ જે બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ લેવાયેલ છે. તો એનો મિત્રો આજે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આ સિવાય આમની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને ક્યાંથી મળશે તેની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો તમારા મિત્રોને, સગા સંબંધીને પણ તમે શેર કરી શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ એમાં સમાવિષ્ટ કયા કયા પ્રકરણો છે. તો કે સમાવિષ્ટ પ્રકરણ ત્રણ અને પાંચ, આ બંને પ્રકરણનો એમાં સમાવેશ થશે. તો ચાલો આપણે વાત કરીએ વિભાગ એ. તેનો ક છે, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો અહીંયા આપણે આપેલું છે પહેલો પ્રશ્ન, તો કે એક વસ્તુને સમાન હોય તેવી વસ્તુઓ એકબીજાને સમાન થાય, તો વિધાન છે કેવું છે? ખરું છે. એક વસ્તુને સમાન હોય તેવી વસ્તુઓ બીજી એકબીજાને સમાન થાય. બીજો પ્રશ્ન છે, બે ભિન્ન રેખાઓમાં એકથી વધુ સામાન્ય બિંદુ હોઈ શકે, તો વિધાન કેવું છે? ખોટું. બે રેખાઓ અને સમતલને અવ્યાખ્યાયિત પદોના રૂપમાં લેવામાં આવે છે, વિધાન કેવું છે? ખરું. ચોથો પ્રશ્ન છે, શ્રીયંત્ર એ અંદરો અંદર ગૂંથાયેલા નવ સમદ્વિબાજુ ત્રિકોણની સંયોજન છે, વિધાન કેવું છે? ખરું છે. નેક્સ્ટ આપણે પાંચમું આપેલું છે, જો એબીસીમાં એક રેખા પર આવેલા ત્રણેય બિંદુઓ છે, આકૃતિ પરથી એ એબી વત્તા બીસી બરાબર એબી થાય, તો વિધાન કેવું છે? ખોટું છે. હવે ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન છે કે સર અમને છે એ ગણિત વિજ્ઞાન ગણિત વિષયમાં ક્વેરી છે, ડાઉટ છે, સમજાતું નથી. તો મિત્રો આપણી જે એપ્લિકેશન છે Ved Digital Education, કે જે તમે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરવાની, ઇન્સ્ટોલ આવું પેજ આવે એટલે ઓપન કરીને સોરી ઇન્સ્ટોલ કરી દેવાની, અથવા તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક છે, તો ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. પછી ઓપન કરશો એટલે આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા તમે તમારો મોબાઈલ નંબર, જે તમારા ઘરે રહેતો હોય ફોન, એનું મોબાઈલ નંબર એનું છે એ નાખીને સેન્ડ ઓટીપી કરવાનો, એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો તમે લોગિન થઈ જશો. હવે અહીંયા જશો પેઇડ કોર્સમાં, તો ત્યાં તમને ધોરણ નવનું જો ગણિત અને વિજ્ઞાનનો જે છે એ સંપૂર્ણ અભ્યાસક્રમનો કોર્સ ત્યાં મુકાઈ ગયો છે, તમે આ જોઈ શકો છો, એ તમે ત્યાંથી તમે મેળવી શકો છો અને સારી એવી તૈયારી કરી શકો છો. આ સિવાય અહીંયા જશો એટલે ધોરણ નવનો ફોલ્ડર છે, એમાં બધી જ માહિતી છે ધોરણ નવની, જેમ કે ખાસ કરીને પ્રથમ પરીક્ષા જે આવશે ટૂંક સમયમાં તેના પેપરો, એનું સોલ્યુશન, આઈએમપી પ્રશ્નો બધું જ તમને અહીંથી મળશે. વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનનું શોર્ટકટ સાથેનું રંગીન મટીરિયલ. આ સિવાય આ જે પ્રશ્ન બેંક છે એની સંપૂર્ણ દાખલાઓનું સોલ્યુશન પણ ત્યાંથી તમને મળી જશે. રેડી, એ પણ તમે ત્યાંથી મેળવી શકશો, તમારા મિત્રને પણ શેર કરી શકશો. આ સિવાય અહીંયા એક્ઝામ પેપરમાં જશો તો એક્ઝામ પેપરમાં તમને આ પ્રશ્ન બેંક મૂકી દઈશું ટૂંક સમયમાં, તો એ પણ મળી જશે. હવે આ આ સેક્શનમાં જશો એટલે તો ત્યાંથી ધોરણ ત્રણથી બાર સુધીના વિડીયો છે, એટલે તમારે કોઈ વિષયના વિડીયો જોવો હોય તેની પર ક્લિક કરશો એટલે વિષય આવશે અને વિષય પર ક્લિક કરશો એટલે પાઠની માહિતી આવી જશે. તેની પર તમે જે તે પાઠની માહિતી મેળવી શકશો. તો ખાસ તમારા મિત્રોને શેર કરો, જો તમે હજી એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય તો ઇન્સ્ટોલ કરી લે. ચલો આપણે આગળ વધીએ. નેક્સ્ટ પ્રશ્ન છે કે ભાઈ નીચે આપેલા વિધાનો સાચા બને તેમ કોષમાં આપેલા જવાબોને છે એ શું કરવાનું છે? તો કે એનો ઉપયોગ કરીને આપણે પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. તો જોઈએ, પેલો પ્રશ્ન છે આપને આપ્યો છે, શું આપ્યો છે? તો કે ભાઈ પિરામિડની બાજુની સપાટીઓ ખાલી જગ્યા હોય છે, તેમાં જવાબ આવશે ત્રિકોણ. બીજો પ્રશ્ન છે, પ્રાચીન ભારતમાં ગૃહસ્થ કર્મકાંડ માટે વપરાતી વેદીનો આકાર ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે ચોરસ અને વર્તુળાકાર. ત્રીજો પ્રશ્ન, ઘન પદાર્થની સીમાઓએ ખાલી જગ્યા કહે છે, તો કે જવાબ આવશે શું આવશે મિત્રો? તો કે પુષ્ઠ. પછી અહીંયા શું આપ્યું છે? તો કે એલિમેન્ટ્સમાં અનુમાનિત સાધ્યની કુલ સંખ્યા ખાલી જગ્યા છે, તો એમાં જવાબ આવશે મિત્રો તેર. બિંદુને ખાલી જગ્યા પરિણામ હોય છે, તો જવાબ શું આવશે મિત્રો? જીરો. ચાલો નેક્સ્ટ ગ જોઈએ, નીચેના વિધાનો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો કે ગ્રીકવાસીઓની રુચિ ખાલી જગ્યામાં હતી, તો જવાબ આવશે અનુમાનિત તર્કમાં. છેદતી ન હોય તેવી રેખાઓ સમાંતર હોય છે, વિધાન કેવું આવશે મિત્રો? સ્વયં સિદ્ધ સત્ય છે. ચાલો ત્રીજો પ્રશ્ન, સિંધુ ખીણની સંસ્કૃતિમાં બાંધકામમાં ઉપયોગમાં લેવાતી ઈંટોના પરિણામનો ગુણોત્તર પરિમાણનો ગુણોત્તર ખાલી જગ્યા હતો, તો શું આવશે? ચાર જેમ બે જેમ એક. ચોથો સવાલ, યુકે યુક્લિડે તેના પ્રસિદ્ધ ગ્રંથ એલિમેન્ટ્સનું ખાલી જગ્યા પ્રકરણમાં વિભાજન કર્યું હતું, તો જવાબ શું આવશે મિત્રો? તેર. આપણે જાણીએ છીએ કે જો એક્સ વત્તા વાય બરાબર દસ હોય તો એક્સ વત્તા વાય વત્તા ઝેડ વત્તા ઝેડ બરાબર દસ વત્તા ઝેડ થાય, તો યુક્લિડનું ખાલી જગ્યા સ્વયં સિદ્ધ સત્ય આ વિધાન દર્શાવે છે, તો જવાબ શું આવશે મિત્રો? બી, દ્વિતીય આવશે. ચલો આપણે આગળ વધીએ. હવે નેક્સ્ટ આપણે વિધાન બી આપેલું છે, એટલે કે વિભાગ બી આપ્યો છે, જેમાં મોટા પ્રશ્નો છે, એની આપણે ચર્ચા કરીએ કે ભાઈ એની સોલ્યુશન આપણે ક્યાંથી મેળવીએ. નેક્સ્ટ આપણે આગળ વધીએ. સરસ મજાના તમે વિભાગ સી આપેલો છે, દરેક પ્રશ્નના ત્રણ ત્રણ ગુણ છે, તો એ પણ તમે જોઈ શકશો. ચાલો હવે આપણે પ્રશ્ન બે ઉપર આગળ વધીએ. તો જોઈએ એમાં શું આપ્યું છે. વિભાગ એ આપેલો છે, તો એમાં આપ્યું છે કે ભાઈ નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પેલું આપ્યું છે બિંદુ ત્રણ ચારનું એક્સ અક્ષની લંબ અંતર ચાર છે, તો વિધાન કેવું છે? ખરું. બીજો પ્રશ્ન છે બિંદુ જીરો અને બે એ એક્સ અક્ષ પર છે ખાલી જગ્યા, તેમાં શું આવશે મિત્રો? ખોટું આવશે.
બિંદુ માઇનસ ત્રણ અને માઇનસ ચાર એ ચતુર્થ ચરણમાં છે. તો વિધાન કેવું છે મિત્રો? ખોટું છે. મિત્રો, અહીંયા આપણે ખાલી પ્રશ્નના જવાબની ચર્ચા કરીએ છીએ. જો હજી તમારા પાઠની સમજૂતી બાકી હોય તો એ બધું જ મેં તમને કીધું એમ આપણી એપ્લિકેશનમાં કોર્સમાં જશો તો ગણિતમાં સંપૂર્ણ અભ્યાસક્રમનો કોર્સ છે, તો ત્યાંથી તમને બધી જ જે છે ક્વેરી છે, ડાઉટ છે, બધા ત્યાંથી તમે સોલ્યુશન કરી શકશો, સમજૂતી મેળવી શકશો. ચોથો પ્રશ્ન છે, એક બિંદુમાં ભુજ માઇનસ બે અને કોટી ત્રણ છે તો તેના યામ ખાલી શું આવશે? માઇનસ બે અને ત્રણ. તો જવાબ વિધાન કેવું છે? ખોટું છે. બિંદુ ત્રણ અને જીરો એ પ્રથમ ચરણમાં છે, તો વિધાન કેવું છે? ખોટું છે. ચાલો, ખ છાપેલું છે, નીચેના વિધાનો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો બંને યક્ષ યામોમાં યામોક્ષમાં જે બિંદુઓ મળે છે તે બિંદુને ખાલી જગ્યા કહેવાય, તો એને શું કહેવાય? ઉદ્ગમ બિંદુ. બીજો સવાલ છે, જો બિંદુના બંને યામ ઋણ હોય તો તે ખાલી જગ્યામાં છે, કયા ચરણમાં છે? તો હવે ત્રીજા ચરણમાં. ચોથો ત્રીજો સવાલ છે, ખાલી જગ્યામાં બિંદુઓને કોટી ધન છે, તેમાં જવાબ શું આવશે મિત્રો? ડી, એક અને ચાર ચરણ. ચોથો સવાલ, જે બિંદુના બંને યામ ધન હોય તો તે ખાલી જગ્યા ચરણમાં છે, તો જવાબ આવશે મિત્રો એ એ. બીજો પાંચમો પ્રશ્ન, બીજા ચરણમાં આવેલા બિંદુની કોટી અને ભુજના ચિહ્ન અનુક્રમે ખાલી જગ્યા છે, તેમાં જવાબ આવશે માઇનસ અને પ્લસ. નેક્સ્ટ આપ્યા છે વિભાગ બી આપેલો છે, તો કે એમાં શું કરવાનું છે? તો કે દરેકના કોઈ પણ બે પ્રશ્ન લખવાના છે, દરેકના કેટલા ગુણ છે? તો કે બે ગુણ છે. એની ચર્ચા આપણે કરીએ કે ભાઈ ક્યાંથી એમના જવાબ આપણે અહીંથી મળશે. આગળ વધીએ આપણે. નેક્સ્ટ આપણે આપેલું છે વિભાગ સી, પછી વિભાગ ડી, આવી રીતના બધા પ્રશ્નો છે. હવે મિત્રો ઘણા વિદ્યાર્થીઓને પ્રશ્ન છે આવી રીતના મિત્રો વિભાગ ડી છે, તો ચાલો એના સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીએ. તો વિભાગ બી થી પ્રશ્નની ચર્ચા કરીએ, કેમ કે આપણે વિભાગ ઈનો આપણે સંપૂર્ણ સોલ્યુશન લઈ લીધું. ચાલો તો અહીં જોઈએ, પ્રથમ પ્રશ્ન છે કે ભાઈ નીચે બિંદુઓનું નિરૂપણ કર્યા વગર જણાવો કે તેઓ કયા ચરણમાં આવશે. તો અહીંયા આવશે મિત્રો આ બીજું ચરણ અને આ આવશે ચોથું ચરણ. ચાલો, નીચેના કયા બિંદુ એક્સ અક્ષ પર છે? તો કે બી અને સી, આ બંને છે શેમાં છે? એક્સ અક્ષ ઉપર છે. નેક્સ્ટ જોઈએ આગળ, ચરણપાત કોને કહે છે? ચારેય ચરણમાં આવેલ બિંદુની યામની ચિહ્ન સ્વરૂપે દર્શાવો. તો કે યામાક્ષો દ્વારા રચાતા ભાગને શું કહેવાય? ચરણપાત કહે છે. અને પ્લસ પ્લસ, હા પ્લસ પ્લસ, પછી માઇનસ પ્લસ, માઇનસ પ્લસ આવશે ને, હા, પછી માઇનસ માઇનસ અને પ્લસ અને માઇનસ, આ ચાર એના ચિહ્નો થશે. નીચેના બિંદુ કયા અક્ષ પર આવેલા છે તે જણાવો. તો જુઓ, આ છે વાય અક્ષ ઉપર, આ છે એક્સ અક્ષ ઉપર, આ સી છે એક્સ અક્ષ ઉપર અને ડી છે વાય અક્ષ ઉપર.
પાંચમો પ્રશ્ન છે, નીચેના દરેક બિંદુઓ કયા ચરણમાં અથવા તો કયા અક્ષ પર આવેલા છે? તો એમાં આવશે મિત્રો બીજું ચરણ, આ પણ આવશે બીજું ચરણ, આ આવશે એક્સ અક્ષ અને આ આવશે પ્રથમ ચરણ. ચાલો, નીચેના દરેક બિંદુઓ કયા ચરણ અથવા કયા અક્ષ ઉપર છે તે જણાવો. તો આ આવશે ત્રીજું ચરણ, આવશે વાય અક્ષ, આવશે એક્સ અક્ષ અને બીજું ચરણ. તો આ રીતના એમના જવાબ થશે. નેક્સ્ટ સાતમો છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. તો પહેલામાં શું આવશે મિત્રો? તો કે એક્સ અક્ષ અને વાય અક્ષ. નેક્સ્ટ બીજો છે, આ બે રેખાઓ જ્યાં છેદે છે તે બિંદુને યામ કયા હોય છે? તો કે જીરો જીરો. માગ્યા પ્રમાણે જવાબ લખો. તો કે બીજા ચરણમાં આવેલા હોય તેવા કોઈ એક બિંદુમાં યામ લખો. તો એના શું આવશે? માઇનસ ત્રણ અને પાંચ. અહીંયા ચોથા ચરણમાં આવેલા હોય તેવા કોઈ એક બિંદુના નામ આપો. તો કે ચાર અને માઇનસ ત્રણ. ચાલો, નવમો પ્રશ્ન છે, બિંદુ પી ત્રણ અને ચારથી, તો અહીંયા શું આપ્યું છે? એ એક્સ અક્ષ સુધીનું લંબ અંતર તો કેટલું આવે? ચાર. વાય અક્ષ સુધીનું લંબ અંતર તો કે ત્રણ. તો આ રીતના એમના જવાબ થશે. મિત્રો હજી જણાવું છું કે જો તમારે હજી આ સમજવાનું બાકી હોય તો મિત્રો તમને જેમ આપણી એપ્લિકેશનમાં ગણિત અને વિજ્ઞાનનો કોર્સ કીધો ત્યાંથી તમે સંપૂર્ણ સમજી શકો છો. અહીંયા માત્ર આપણે પ્રશ્નોના જવાબની ચર્ચા કરીશું. અને જો આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો પણ મેં તમને કીધું આપણી પેઇડ કોર્સમાં જઈને જોઈ શકો છો, મેળવી શકો છો. અને ખાસ પ્રથમ પરીક્ષાના પેપરો પણ ત્યાંથી તમે સોલ્યુશન સાથે મેળવી શકશો. ચાલો જોઈ કે જોડકું છે આપ્યું છે, તો અહીંયા શું આવશે? પહેલામાં આવશે બી, અહીંયા તો કે સી, અહીંયા આવશે ડી અને અહીંયા આવશે એ. આ રીતના જોડકામાં સાચા જવાબ થશે. ચાલો વિભાગ સી આપેલો છે, તો વિભાગ સી ની ચર્ચા કરી લઈએ. તો કે આપેલ આલેખ પરથી બિંદુ P Q R S T અને ઝેડ ના યામ લખો. તો પી ના શું થશે? એક એક, ક્યુ ના તો કે માઇનસ ત્રણ અને જીરો, આર ના માઇનસ બે અને માઇનસ ત્રણ, અને એસ ના બે અને એક, અને ટી ના શું આવશે? ચાર અને માઇનસ બે. ઝેડ મિત્રો ઝેડ આપ્યો નથી, આકૃતિમાં ઝેડ ક્યાંય દેખાતો નથી એટલે ઝેડ ના યામ કોઈ બનશે નહીં. ચાલો નેક્સ્ટ બીજો આપ્યો છે, તો એમાં આપ્યું છે આલેખમાં વાય અક્ષને સમાંતર ત્રણ એકમ અંતર એલ એમ રેખા છે, તો બિંદુ બિંદુ એલ પી ક્યુ આર અને ક્યુ ના છે એ યામ જણાવવાના છે. તો એલ ના શું થશે? ત્રણ ચાર, પી ના ત્રણ બે, આર ના ત્રણ જીરો અને ક્યુ ના ત્રણ માઇનસ એક. તો આ રીતના એમના યામ થશે. ચાલો નેક્સ્ટ, નીચેના બિંદુના યામ શોધો. તો પેલું છે એક્સ અક્ષ અને વાય અક્ષ બંને પર આવેલું હોય, તેમાં કયું આવશે? Zero zero. બીજું છે તેના ભુજ માઇનસ ચાર છે અને તે વાય અક્ષ પર છે, તો કે જીરો માઇનસ ચાર. તેની કોટી પાંચ છે અને તે અક્ષ એક્સ અક્ષ પર છે, તો કે પાંચ અને જીરો. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. આ પ્રશ્નની ચર્ચા આપણે પછી કરીએ. નીચેના બિંદુઓ કયા ચરણમાં છે, તે કયા અક્ષ પર આવેલા છે તે જણાવો. તો આ પેલું છે પ્રથમ ચરણ, બીજું છે એક્સ એક્સ અક્ષ, આ જે સી છે એ બીજા ચરણ ઉપર, ત્રીજું છે ડી છે એ ત્રીજા ચરણ ઉપર, ઈ છે એ વાય અક્ષ ઉપર અને એફ છે એ ચોથું ચરણ ઉપર. ચાલો નેક્સ્ટ આપણે આપણે આવી રીતના શું આપ્યો છે? વિભાગ ડી આપેલો છે, તો એના પ્રશ્નોના પણ જવાબની ચર્ચા કરી લઈએ. તો અહીંયા આપેલ આલેખ પરથી વિધાનો પૂર્ણ કરો. તો કે બિંદુ બી ના યામ છે એ કયા છે? તો કે ચાર અને ત્રણ. બિંદુ એમ ના યામ કયા આવશે? માઇનસ ત્રણ અને ચાર. બિંદુ એલ ના યામ કયા આવશે? માઇનસ પાંચ અને માઇનસ ચાર. બિંદુ એસ ના યામ આવશે ત્રણ અને માઇનસ ચાર, એમના યામ થશે. આગળ વધીએ આપણે. નેક્સ્ટ પ્રશ્ન આપ્યો છે, એટલે કે નેક્સ્ટ પ્રશ્ન બીજો આપ્યો છે, સરસ મજાનો આલેખ આપ્યો છે, તમે જોઈ શકો. ચાલો આપણે એના પ્રશ્નના જવાબની ચર્ચા કરીએ. તો કે બિંદુ બી ના યામ જણાવો, તો કે માઇનસ પાંચ અને બે. એલ ના યામ જણાવો, તો કે જીરો અને પાંચ. બિંદુ ઈ ના યામ જણાવો, તો કે માઇનસ ત્રણ અને પાંચ. અને બે અને માઇનસ ચાર દ્વારા દર્શાવાતું બિંદુ કયું છે? તો કે જી છે. ચાલો આવી રીતના ત્રીજો પ્રશ્ન આપ્યો છે, તો જોઈએ. પીનું પી બિંદુનું એક્સ પરથી ધન દિશામાં વાય અક્ષની લંબ અંતર પીએન બરાબર તો કેટલું થશે? ચાર. પી બિંદુનું વાય અક્ષથી ધન દિશામાં એક્સ અક્ષની લંબ અંતર પીએમ તો કે ત્રણ. ક્યુ બિંદુનું એક્સ અક્ષ પરથી ઋણ દિશામાં વાય અક્ષથી લંબ અંતર ઓ આર તો છ થશે. અને ક્યુ બિંદુનું વાય અક્ષથી ઋણ દિશામાં એક્સ અક્ષ સુધી લંબ અંતર ઓએસ તો કેટલું થશે? બે એમાં અંતર થશે. ચાલો નેક્સ્ટ ચોથો પ્રશ્ન આપ્યો છે, તો જોઈએ એમનો જવાબ. આલેખ પરથી પ્રશ્નનો જવાબ આપો. તો અહીંયા પેલું આપ્યું છે જેનો કોટી જીરો છે તેવું બિંદુ જણાવો, ઓ છે તે, તો કે એ અને એલ. જેનો ભુજ ઓ છે તેનું બિંદુ લખો, તો કે આઈ અને જી. જેનું કોટી માઇનસ પાંચ, આ જીરો છે એ માઇનસ પાંચ તેવું એક બિંદુ જણાવો, તો કે ડી અને એચ. ચોથા ચરણમાં આવેલ બિંદુઓ જણાવો, તો કે એમ, એન અને એફ. હા મિત્રો, આ રીતના જવાબ થશે. પછી આપણે આપ્યા છે, શું આપ્યું છે? તો કે કોષ્ટકમાં ખરા ચર કયા ચરણમાં આવશે એ, તો કે આ આવશે એક્સ અક્ષ અને વાય અક્ષ ઉપર. પછી બીજું આવશે તો કે પહેલા ચરણમાં આવશે, ત્રીજું શેમાં આવશે? તો કે ભાઈ એક્સ અક્ષ ઉપર, ચોથું શેમાં આવશે? એક્સ પહેલા ચરણમાં. નેક્સ્ટ માઇનસ જીરો અને માઇનસ એક તે આવશે વાય અક્ષ ઉપર.
માઇનસ બે માઇનસ ત્રણ તો કી આવશે? ત્રીજા ચરણમાં. પછી માઇનસ ત્રણ અને માઇનસ બે તો એ પણ ત્રીજા ચરણમાં આવશે, અને બે અને માઇનસ ત્રણ તો એ શેમાં આવશે? ચોથા ચરણમાં આવશે. તો આ રીતના મિત્રો આપણે બધા જે પ્રશ્નો હતા, દાખલા હતા, એનું સોલ્યુશનની ચર્ચા કરી. હા, આ વિડીયોમાં મિત્રો આપણે હેતુલક્ષી પ્રશ્નો એટલે ટૂંકા પ્રશ્નો જે એમાં પાછળના પ્રશ્નોના બધા જ સવાલો લઈ લીધા છે. તો આ સિવાય જે મોટા પ્રશ્નો એટલે કે દાખલા સ્વરૂપે જે છે પ્રશ્ન એકના, એનું મિત્રો તમને સંપૂર્ણ સોલ્યુશન આપણી પીડીએફમાં મળી જશે. આ સિવાય આપણે ફરીથી એક વીડિયો મિત્રો ટૂંક સમયમાં આવશે, જેમાં આખે આખા દરેક દાખલાનું સંપૂર્ણ સોલ્યુશન તમને ત્યાંથી મળી જશે. અને આની પીડીએફ જો મિત્રો જોઈતી હોય, આ છે એસએસની છે પ્રશ્ન બેંકની પીડીએફ, તો આપણી એપ્લિકેશનમાં જઈને તમે ત્યાંથી જે જોઈ શકશો. ક્યાંથી મેળવી શકશો? તો પેડ કોર્સમાંથી. અને આ સિવાય ગણિત વિજ્ઞાનની માહિતી પણ તમે જેમ કીધું એમ તમે ત્યાંથી મેળવી શકશો. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને તમારા મિત્રોને શેર કરવાનું બાકી હોય તો શેર કરી શકો છો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.